બોટાદ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકરોમાં નારાજગી જૂથવાર થવાની પણ શક્યતા હાલના ભાવનગર સીટના સંસદ સભ્યના ઉમેદવાર દ્વારા પ્રચાર ચાલતો ત્યારે બોટાદ ભારતીય જનતા પાર્ટીના પાયાના અને સંગઠનના કાર્યકરોને અલગ રાખતા હોવાનો અને કોઈ પણ કાર્યક્રમની જાણ નહીં કરતા હોવાથી નારાજગી વ્યક્ત કરી હતી બોટાદના પાયાના ભાજપના સંગઠનના કાર્યકરોને વિશ્વાસમાં લીધા સિવાય અન્ય કાર્યકરોનું નવું જૂથ ઊભું કરી પ્રચાર પ્રસાર કરી રહેલ છે જેના કારણે સંગઠનના કાર્યકરો ખૂબ જ નારાજ થયેલ છે અને તેઓએ જણાવેલ છે કે હાલના નવા જે કાર્યકરો જોડાયેલા છે તેઓને ચૂંટણી અંગેનું કોઈ આયોજન કરતા આવડતું નથી અને હાલના સંસદ સભ્યના ઉમેદવાર દ્વારા સંગઠનના કોઈપણ કાર્યકરોને મિટિંગની જાણ કરવામાં આવતી નથી કે તેઓને બોલાવવામાં પણ આવતા નથી કે તેઓની સાથે કોઈપણ જાતનો સંવાદ પણ કરવામાં આવતો નથી આમ ભાવનગર સીટના ભારતીય જનતા પક્ષના ઉમેદવારથી બોટાદ સંગઠનના ભાજપના કાર્યકરો ખૂબ જ નારાજ છે અને તેઓની ગણના કરવામાં ન આવતા આજરોજ બોટાદ ભારતીય જનતા પક્ષના સંગઠનના કાર્યકરોએ મીટીંગ યોજી જણાવેલ છે તેમજ વધુમાં જણાવેલ છે કે આવનારા સમયમાં બાબતની જાણ પ્રદેશ પ્રમુખ સુધી કરવામાં પણ આવનાર છે તેમ જણાવેલ આમ બોટાદના ભારતીય જનતા પક્ષના બોટાદના સંગઠનના કાર્યકરોમાં ખૂબ જ નારાજગી જોવા મળેલ છે અને તે કારણે ભારતીય જનતા પક્ષમાં જૂથવાદ ન થાય અને તમામ કાર્યકરોને સાથે રાખી ચૂંટણીલક્ષી કાર્યક્રમ યોજવામાં આવે તેવી જણાવી રહ્યા છે અને આ બાબતે આવનારા દિવસોમાં ભારતીય જનતા પક્ષના પ્રદેશ પ્રમુખ સુધી આ વાત પણ પહોંચાડવામાં આવશે તેમ જણાવે છે અશોકભાઈ બેર પૂર્વ જિલ્લા ભાજપ મંત્રી પૂર્વ પ્રભારી બોટાદ શહેર અશોકભાઈ ગઈકાલે બેઠક મળી હતી આ બેઠક ની અંદર કોણ કોણ લોકો હાજર હતા અને કયા મહત્વના મુદ્દા સાથે ચર્ચા શું કારણ ક્યાં મળી હતી કાલે તુરખા રોડ ઉપર બોટાદ શહેરના મુખ્ય મુખ્ય આગેવાનો દરેક સમાજના કાર્યકર્તાની બેઠક મળી હતી ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી ક્યાંક ને ક્યાંક આશિયામાં ધકેલાતા હોય એવા પ્રદેશના પણ કાર્યકર્તા હતા પૂર્વ જિલ્લાના કાર્યકર્તા હતા પછી નગરપાલિકાના પણ પૂર્વ પ્રમુખ પૂર્વ સભ્યો લગભગ બધા જ વરિષ્ઠ કાર્યકર્તા હાજર હતા નારાજગીમાં અન્ય પક્ષમાંથી આવેલા હોય અને મહત્વની જવાબદારી જિલ્લા પંચાયતમાં મળતી હોય ધારાસભામાં મળતી હોય કે પછી લોકસભામાં મળતી હોય એટલે ક્યાંક ને ક્યાંય કાર્યકર્તાની ખૂબ જ નારાજગી છે સંગઠન સંગઠનનું મહત્વ સંગઠનના મેન જે કાર્યકર્તા છે એ લોકોને અવગણના થતી હોય એટલે ક્યાંક ને ક્યાંક તમારા માધ્યમથી અમે પ્રદેશ સુધી આ વાત પહોંચાડવા માટે આજ આયોજન કર્યું છે ભરતી મેળો જે ભાજપમાં થઈ રહ્યો છે ભરતી મેળાનું તો બોટાદ જિલ્લામાં બહુ વધુ નથી પણ છતાંય ક્યાંક ને ક્યાંક કાર્યકર્તા જે થાય છે એના માટે અને જે કાંઈ કાર્યકર્તા જે કાલની મિટિંગમાં ગેરહાજર હતા એના આજે પણ ફોન આવે છે કે ભાઈ તમે ક્યારે આયોજન કરવાના છો અને અમને કેમ આમંત્રણ નથી આપ્યું એટલા માટે આજે અમે તમારા માધ્યમથી પ્રદેશ સુધી વાત પહોંચાડું છે માગણી છે કામ કરવું છે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા છે કામ કરવાના છે ને કરશું પણ કઈક ને કઈક જવાબદારી કઈક ને મળે ન મળે માન સન્માન ગવાતું હોય એ જ મુદ્દો છે ચોક્કસ સંગઠન સાથે જ કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરવાનું છે અને કરશું પણ કઈક ને કઈક નારાજગી જોવા મળે છે મારું નામ રૂપાભાઈ ગોવિંદભાઈ રાઠોડ હાજી બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટીમાં

ભારતીય જનતા પાર્ટીના સિનિયર કાર્યકરોની મિટિંગ બોલાવી હતી હવે બેઠકમાં કાર્યકરની વેદના હતી થોડીક કે જૂના જે કાર્યકરો છે એને થોડીક અવગણના કરવામાં આવે છે સંગઠન દ્વારા અવગણમાં અવગણનામાં એવું છે કે કાર્યક્રમ કોઈ હોય તો કોઈને બોલાવે નહીં એના માટે નિર્ણય એવો કર્યો જે કાર્યકરો હતા એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા અને રહેવાના છે અને છે તે અને બેન ઉમેદવાર જે છે એમના સમર્થનમાં કામ કરવાના છે પણ નારાજગી એ હતી કે સંગઠનને કોઈ કાર્યકરોને બોલાવતા નથી અને અવગણના કરે છે શું કારણથી તમને લોકોને નથી બોલાવતા તમને એવું શું લાગે છે મને એવું લાગે છે કે જે નવા નવા જે કાર્યકરો જોડે છે અન્ય અન્ય પક્ષમાંથી જોડે છે અને એને બધા મહત્વના સ્થાન આપે છે અને જૂનાની અવગણના થાય છે તો આ યોગ્ય કહેવાતું નથી એવો મારો વિચાર છે એવું શું લાગે છે મહત્વના હોદ્દા આપવા માટે મહત્વના હોદ્દા આજે માનો નવા નવા આવ્યા હોય અને એને હોદ્દા આપી દે અને જૂનાને એના જ્ઞાન હોય ને ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય મુખ્ય જવાબદારીઓ આપી દે અને જે કાર્યકરો જૂના સિનિયરો છે એને કંઈ પૂછવામાં નથી આવતું એનું કંઈ માર્ગદર્શન નથી લેતા તો ભારતીય જનતા પાર્ટીમાં અમારે આવી સિસ્ટમ હતી નહીં પણ કારણ કે નવા જોડે એને તો પાર્ટીનું જ્ઞાન હોય નહીં અને આ ખરેખર તો યોગ્ય કહેવાય નહીં પણ બધા કાર્યકરોની વેદના હતી કે તમે રજૂઆત કરો પ્રદેશ સુધી અમારો અવાજ પહોંડો અને જૂના જે છે એને બધા ગણે એવી અને બેનને તો સારી એવી લીડથી જીતવા મોદી સાહેબનું કામ જોઈને તો લોકો મતે આપવાના છે અને નારાજ થયેલા વ્યક્તિઓ છે એ પણ કામ કરવાના છે પણ સન્માન ભર્યા કરવાના છે હા નારાજ જ છે ને બધા તો આજ ભેગા થયા બધાના ને બધાને અવારનવાર મારામાં ફોન આવે છે કે હવે શું કરવાનું આપણે તો ભારતીય જનતા પાર્ટી નકારીએ કરશે અને કામે કરવું પડશે પણ માન સન્માન સહિત કરવાનું છે

જયારે એવો કઈ મહત્વનો મુદ્દો હોય ને ત્યારે બોલાવે પછી નિર્ણય હવે અમે કરવાની છીએ જો આમાં કઈ સુધારો વધારો નહીં કરે તો આ અમારું આયોજન છે પ્રદેશ સુધી પણ જઈશું અને કામ તો કરશું બેનને સારી એવી લીડ થી પણ જીતાડશું કાપણ કાર્યકરનું એમ કેવું છે કે અમને માન સહી બોલાવે આવકારવા દે તો હવે અંદર કામ કરતા હોય તો બીજા માણસો કરે છે અને ભારતીય જનતા પાર્ટીનું કામ કરવાના છીએ અને કરશે બધા એવી ખાતરી આપી છે અને બેનને સારી એવી લીડ થી જીતાડવાના પણ છે પણ માન સન્માન સહિત જો વસ્તુ કરે તો અમારું ભારતીય જનતા પાર્ટીનું સારું કહેવાય મોદી સાહેબ જે કામ કરીએ દેશને દુનિયા માટે એનો બધાને ગર્વ છે અમને પણ ગર્વ છે વંદે માતરામ ભારત માતા કી જય